નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં માથાના દુખાવા સમાન ટ્રાફિક સમસ્યા નિવારવા હવે પાલિકાએ લાલ આંખ કરી છે, જેમાં પાલિકાના ચીફ ઓફિસર ભદ્રેશ પટેલની આગેવાનીમાં શહેરના માલપુર રોડ સાઈડના ફૂટપાથ પરના ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાની મોડાસા નગરપાલિકાના ચીફ ઓફિસરની આગેવાનીમાં માલપુર રોડ સાઈડના ગેરકાયદેસર દબાણને દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે, જેમાં મોડાસા શહેરના માથાના દુખાવા સમાન ટ્રાફિક સમસ્યા નિવારવા હવે પાલિકાએ લાલ આંખ કરી છે. પાલિકાના ચીફ ઓફિસર ભદ્રેશ પટેલની આગેવાનીમાં શહેરના માલપુર રોડ સાઈડના ફૂટપાથ પરના ગેરકાયદેસર દબાણોને દૂર કરવા ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. મોડાસા શહેરના તમામ મુખ્ય માર્ગો પરના ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવશે, પાલિકાના ચીફ ઓફિસરે ભદ્રેશ પટેલે જણાવ્યું હતું. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.